શહીદ દિવસ નિમિત્તે anand સ્થિત ભારતની આઝાદી માટે પ્રાણોની આહુતિ આપનાર અમર શહીદ ભગતસિંહની પ્રતિમાને સાંસદ મિતેશભાઈ પટેલ દ્વારા સૂતરની આંટી પહેરાવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ રાજેશભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, શહેર સંગઠન પ્રમુખ મયુરભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ, મહામંત્રી સ્વપ્નિલભાઈ પટેલ, અમિતભાઈ ઠાકોર, જિલ્લા યુવા મોરચા પ્રમુખ પતિકભાઈ પટેલ, કાઉન્સિલર તથા અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
23 માર્ચ શહીદ દિવસ, ભગતસિંહ, રાજગુરુજી અને સુખદેવસિંહ ત્રણેય યુવાનો બલિદાન દિવસ હતો. દેશને આઝાદી આપવા માટે, દેશ માટે બધું જ ન્યોછાવર કરનાર ત્રણેય યુવાનોનો આજે શહીદ દિવસ છે. દેશ માટે યુવાઓને પ્રોત્સાહિત કરવા માટે જેમણે બલિદાન આપ્યું છે, 23 માર્ચ શહીદ દિન તરીકે ભારતીય જનતા પાર્ટી ઉજવી રહી છે. વર્ષો સુધી યુવાઓની પેઢી આવતી રહે અને એમણે દેશ માટે જે શહીદી આપી હતી એની માટેનો આ દિવસ છે. ત્રણેય મહાનુભાવોને દિલથી શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ.
જી સાહેબ.
આજે 23મી માર્ચ શહીદ દિન. શહીદ ભગતસિંહની શહાદતને નવી પેઢી પણ યાદ રાખે એના માટે વર્ષો વર્ષ ભારતીય જનતા પાર્ટી શહીદ દિનની ઉજવણી કરે છે. આઝાદીમાં અનેક રીતે લડાઈઓ લડાઈ છે, એમાં ભગતસિંહનું યોગદાન પણ ઉલ્લેખનીય રહ્યું છે. ત્યારે આ ઇતિહાસને ઉજાગર કરી અને નવી પેઢીને પણ સાચી વાત ખબર પડે કે ઇતિહાસમાં કોનું કોનું યોગદાન હતું, આઝાદી કોના કોના બલિદાનથી આવી છે, એ વાત લોકો સુધી પહોંચે એટલે વર્ષો વર્ષ આ શહીદ દિનની ઉજવણી કરવી જોઈએ અને નવી પેઢીને પણ પ્રેરણા મળે એવું કામ એમણે દેશ માટે કરી ગયા છે. ત્યારે આજના દિવસે અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ.